અને હવે વાત કરીશું બનાસકાંઠાની. તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મહત્વપૂર્ણ વેપારી મથક થરા માર્કેટ યાર્ડમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. જિલ્લા રજિસ્ટ્રાર SN ઝાલાની અધ્યક્ષસ્થાને યોજાયેલી આ ચૂંટણીમાં કોઈ હરીફ ઉમેદવાર મેદાનમાં ન હોય ત્યારે ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ ઠક્કરની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભાજપના દબદબાવાળી આ ચૂંટણી પ્રસંગે ડાયાભાઈ પિલિયાતર સહિત અનેક આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજયની જાહેરાત બાદ કાર્યકરોમાં આનંદનો માહોલ સર્જાયો હતો અને બંનેને પુષ્પમાળાઓ પહેરાવી સન્માનિત કરાયા હતા. નવા ચેરમેન અને વાઇસ ચેરમેને વિધિવત ચાર્જ સંભાળ્યો અને તમામ ખેડૂતોને યાર્ડમાં સર્વોત્તમ સુવિધાઓ આપવાનું આશ્વાસન આપ્યું હતું.
તબક્કે ભારતીય જનતા પાર્ટીએ મને ચેરમેન તરીકે અને કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકે મેન્ડેટ આપીને અમારી બંનેને જે જવાબદારી આપી છે એ બદલ આ રાજ્યના યશસ્વી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જળ સંસાધન માન્ય આપણા CR Patil સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. એમની સાથે આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ હોય, આપણા મહામંત્રી આદરણીય રજનીભાઈ પટેલ સાહેબ હોય અને સમગ્ર પ્રદેશનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે વિશેષ આભાર આપણા જિલ્લાના એસઓસી અધ્યક્ષ, આ વિસ્તારના લોકલાડીલા નેતા અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય કીર્તિસિંહ વાઘેલા સાહેબની સાથે સમગ્ર જિલ્લા ભાજપની ટીમનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નટુભાઈ, મહામંત્રી શ્રી રમેશભાઈ અને આપણા અમરસિંહજી અને સમગ્ર તાલુકા ભાજપની ટીમ, આપણા થરા શહેર ભાજપના પ્રમુખ આદરણીય દિનેશજી અને મહામંત્રી આદરણીય અલ્પેશભાઈ અને ભૂદેવ અને સમગ્ર તમામે તમામ આગેવાનશ્રીઓનો આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દનનો અને તમામે સમાજના સામાજિક, રાજકીય તમામે આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
એ અમારા ઉપર વિશ્વાસ મૂકી અને અમને ચેરમેન અને વાઇસ ચેરમેન પદેની અમને આજે મેન્ડેટ આપી અને વિજેતા જાહેર સર્વાનુમતે કર્યા અને મને વાઇસ ચેરમેન પદનો મેન્ડેટ આપ્યો તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશનો, જિલ્લાનો અને થરા શહેરનો અને તાલુકાનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. થરા વેપારી વિભાગમાંથી મને જંગી બહુમતીથી લોકોએ વોટ આપ્યા. અત્યાર સુધીનો નિયમ એવો છે કે જેના ચેરમેન હોય એના જ વેપારી મિત્રો ચૂંટાતા હોય છે. તેમ છતાં વેપારી મિત્રોએ, તમામ વેપારી મિત્રોએ મારા ઉપર પરિવર્તન પેનલમાં વિશ્વાસ મૂકી અને મને અને અમારી પેનલને ભવ્યતુ ભવ્ય જીતાડ્યો તે બદલ તમામ વેપારીઓનો અને ખેડૂત મિત્રોએ મારી પરિવર્તન પેનલને જીત આપી તે બદલ તેમનો સમગ્ર ટીમને હું આભાર માનું છું અને જે અમે વચનો આપ્યા છે તે વચનો અમે પરિપૂર્ણ કરશું એ બદલ.